કેમ છો દોસ્તો? હું છું પાર્થ દવે અને સિનેમા સાહિત્યમાં તમારું સ્વાગત છે. મારી સાથે છે Dhrunad Dhrunad Kamle, Kamthaan ફિલ્મના ડિરેક્ટર. તે એમણે Kamthaan ફિલ્મ ડિરેક્ટ કરી છે. હરફનમોલા પ્રોડક્શન્સ જે હેલ્લારોની જે ટીમ છે એ એમનું આ એક સર્જન છે. અને આપણે જાણીએ છીએ તેમ અશ્વિની ભટ્ટ જે આપણા ગુજરાતી નવલકથાકાર, લોકપ્રિય ખરા અર્થમાં નવલકથાકાર જે થઈ ગયા, એમની Kamthaan હાસ્ય નોવેલ હતી, તેમના પર આધારિત છે. તમે આ સાથે હું તમને કાર્ડ્સમાં મૂકું છું, તમે હિતુ કનોડિયા અને સંજય ગોરડિયાનો ઇન્ટરવ્યૂ પણ જોઈ શકશો. એ બંને મુખ્ય કેરેક્ટર છે જે પોલીસ અને ચોર જે બન્યા છે, પીઆઈ રાઠોડ સાહેબ અને રગલો ચોર. ધ્રુનાથભાઈની પહેલી ફિલ્મ છે, તેમણે નાટકો કર્યા છે.
જી.
બીજી કંઈ વાત કરીએ એ પહેલાં એ કહો કે આ તમારું પહેલું ફીચર ફિલ્મ પહેલી છે, તો કેવો એ આખો એક્સપિરિયન્સ રહ્યો?
જી જી જી. અ, જી, હું નાટક અને ફિલ્મ સાથે ઘણા વર્ષોથી જોડાયેલો રહ્યો છું અને ફિલ્મ બનાવવા માટેની ગડમથલ એ એ માટેની મહેનત અનેક સમયથી ચાલી રહેલી અને મને તો હું તો જાણે સ્વપ્ન જીવી રહ્યો હોઉં એવી એવી લાગણી છે, કારણ કે એક તો Kamthaan જેવી વાર્તા, અશ્વિની ભટ્ટની વાર્તા કરવાનો મને મોકો મળ્યો અને એમાં પણ હરફનમોલા ફિલ્મ સાથે હેલ્લારો પછીની એમની બીજી ફિલ્મ Kamthaan અને આટલા બધા દિગ્ગજ કલાકારો અને આટલા બધા દિગ્ગજ ટેકનિશિયન્સની સાથે કોલાબરેટ થવાનો મોકો મળ્યો, એટલે મારું સ્વપ્ન સરસ રીતે જીવાઈ રહ્યું છે અને હવે બીજી ફેબ્રુઆરીએ આપ બધા સમક્ષ આવશે.
Kamthaan નોવેલ તમે વાંચી અને તમને વિચાર આવ્યો કે આના પરથી વેબ સિરીઝ બનાવીએ, રાઈટ?
જી જી જી.
એ મને કહો, એ પહેલાં તો તમને શું, એટલે એમાં કઈ કયા એવા સીન્સ કે વાર્તા કે શું જોઈને એવું લાગ્યું કે આમાં સિનેમા સ્ક્રીન છે, સ્ક્રીન પર?
એક તો છે ને, હું અશ્વિની દાદાને છે ને મારી સ્કૂલ ટાઈમમાં જ્યારે હતો ને ત્યારે મારા ઘર પાસે એક લાઇબ્રેરીમાં એમની બધી જ પુસ્તકો એ વખતે વાંચેલી અને ત્યારે Kamthaan લગભગ નહોતી આવી, બે હજાર એકમાં રિલીઝ થયેલી પુસ્તક છે આ. તો ત્યારે એ મેં વાંચી નહોતી ને મને ખબર જ નહોતી કે એમણે Kamthaan, કસબ, કરામત એવી ત્રણ હાસ્ય નવલો લખી છે. એટલે ફિલ્મ કોરોના સમયે ફિલ્મ બનાવવાની બધી જે મથામણ ચાલી રહેલી એમાં એક મિત્ર દ્વારા મને કહેવામાં આવ્યું કે અશ્વિની ભટ્ટે આવી Kamthaan નામની આવી હાસ્ય નવલ લખેલી છે. હું માનતો જ નહોતો, કારણ કે મને એમ હતું કે મેં એમની બધી પુસ્તકો વાંચેલી છે. અને મને બીજા દિવસે પુસ્તક લાવીને આપી અને પછી અશ્વિની ભટ્ટને જેમણે વાંચ્યા હશે એ સમજી શકશે કે અશ્વિની દાદા એટલું ડિટેલમાં એ વિશ્વનું સર્જન કરતા હોય છે, પાત્રોનું સર્જન કરતા હોય છે કે જેથી જ્યારે તમે વાંચી રહ્યા હોય તો તમારી કલ્પનામાં એ બધું જ આબેહૂબ સાકાર થતું હોય છે. એટલે જ્યારે હું Kamthaan અને એક જ બેઠકે મેં વાંચી લીધી Kamthaan, અને હું તરત જ ઊભો થઈને સીધો અભિષેકભાઈ પાસે ગયો અને એમને કીધું કે તમને આ ખબર છે કે આ Kamthaan નામની આવી હાસ્ય નવલ છે અને આ તો સીધી ફિલ્મ જ છે અથવા તો વેબ સિરીઝ એમ. તો અભિષેકભાઈએ પછી એમને તો ખબર જ હતી, એમણે વાંચી અને હરફન મોલા ફિલ્મ્સના એમના જે બીજા પાર્ટનર છે મિતભાઈ, આયુષભાઈ, પ્રતિકભાઈ, બે ત્રણ દિવસમાં એ લોકોએ પણ વાંચી લીધી અને પછી નક્કી કર્યું કે આપણે આ ફિલ્મ બનાવીએ, કારણ કે હેલ્લારો પછી પણ એવું જ કશુંક સરસ કથા તત્વવાળું, કશુંક ગુજરાતીઓને ગમે એવું સરસ વસ્તુ એ લોકો પણ શોધી રહેલા. અને પછી ઉર્વિશભાઈ બિરેનભાઈનો સંપર્ક કરવામાં આવ્યો, કારણ કે અશ્વિની દાદા સાથે એમનો એક સંબંધ રહેલો છે. તો એમના માર્ગદર્શન હેઠળ પછી અમે નક્કી કર્યું કે આપણે આને ફિલ્મ બનાવવાનું શરૂ કરીએ. ને એવું હતું કે ચોપડી રેડી જ છે અને તમે વાંચતા હો તો તમને ખબર પડે કે આ ફિલ્મ જ છે સીધી. પછી જ્યારે છ મહિના એ બધું કામ ચાલ્યું અને જ્યારે પહેલો ડ્રાફ્ટ મેં લખ્યો તો પહેલો ડ્રાફ્ટ ખૂબ લાંબો હતો કે જેમાં બધા જ પાત્રો, બધી જ વસ્તુઓ જેવી છે એવું જ બધું જ આવરી લેવામાં આવેલું. અને કેવું હોય કે પહેલી જ્યારે રફ ડ્રાફ્ટ લખતા હોય ત્યારે કોઈ પ્રકારની મર્યાદામાં રહીને નથી લખતો હતો, એટલે પછી જેટલું લખાય એટલું લખેલું અને જે જેટલી મોટી સ્ક્રિપ્ટ થયેલી, એકસો એંસી પાનાની આસપાસની સ્ક્રિપ્ટ થયેલી સ્ક્રીન પ્લે ફોર્મેટમાં, એટલે પછી ત્યારે એવું લાગેલું કે આ બધા જ, કારણ કે વાર્તામાં ખૂબ બધા પાત્રો છે અને દરેક પાત્રને વિકસાવવા માટે એને એનો પ્લોટ સરસ રીતે ઓડિયન્સ સમજી શકે એ માટે એને વિકસાવવું પડે, એ પ્રમાણે લખવું પડે, તો એમ કરતાં ફિલ્મ ખાસી લાંબી થયેલી.
જી,
એટલે એવું એવું થયેલું કે આપણે આને વેબ સિરીઝમાં લખી શકીએ અને કેવું થાય <laughs> એ રીતે પછી વેબ સિરીઝનો આઈડિયા આવેલો.
ઓકે, એ રીતે, ઓકે,
પણ પછી કેવું થયું કે જે મુખ્ય વિચાર સાથે અમે વળગી રહ્યા છીએ કે જે પહેલાં જ જ્યારે અડેપ્ટેશન શરૂ કર્યું ત્યારથી નક્કી કરેલું કે મને મારા મનમાં એ બિલકુલ ફિક્સ હતું કે મારા માટે આ વાર્તા પાવરફુલ વર્સિસ પાવરલેસ, કે જેની પાસે શક્તિ છે, જે શક્તિશાળી છે અને જેની પાસે બિલકુલ શક્તિ નથી, આવા સમાજના બે વર્ગની વાત છે, સમાજના બે વર્ગને રિપ્રેઝેન્ટ કરતા માણસોની વાત છે.
રાઈટ
અને તકલીફ એ છે, મુખ્ય સંઘર્ષ વાર્તાનો એ છે કે પાવરફુલ પાસેથી પાવર છીનવાઈ જાય છે અને પાવરલેસ પાસે પાવર આવે છે.
રાઈટ
અને જો આવું થાય, આવું બને તો પછી શું ઘટનાઓ સર્જાય, આ અમારા મારા મગજમાં ફિક્સ હતું. અને પછી જ્યારે નક્કી થયું કે હવે આપણે થોડું કાટકૂટ કરવી પડશે, થોડીક ફિલ્મ લોકભોગ્ય બને, વધારે લોકો સુધી પહોંચી શકે એ પ્રમાણે એની લેન્થ રાખવા માટે, એટલે પછી જે કરવું કાટકૂટ કરવું પડે એ કર્યું.
મનોરંજક.
પણ આ જે મુખ્ય વિચાર છે એની આસપાસ એને વળગેલા રહીને જેટલું સર્જન કરવું પડે અથવા જે કાઢવું પડે એ બધું અમે કર્યું.
રાઈટ. તમે પાવરલેસ પાવરફુલની વાત કરી તો આખી નોવેલમાં બહુ બધું સટલ એલિમેન્ટ પણ છે કોમેડીની સાથે, તો એમાંથી કેટલું તમે યથાવત રાખ્યું છે, કેટલા તમે આજના વાતાવરણ અને દર્શકો પ્રમાણે ફેરફાર કર્યા છે?
જી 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 અમે બને એટલું જે સામાજિક એટલે સોશિયલ સટાયર જે કે સર્જાય છે વાર્તામાં, કે જેને સ્ક્રીન પ્લેની ટર્મ્સમાં અથવા ફિલ્મ મેકિંગની ટર્મ્સમાં બ્લેક કોમેડીનો જોનર કહેવામાં આવે છે, તો એ બ્લેક કોમેડી અમે બિલકુલ એમને એમ રાખી છે કે જે એ જે સામાજિક સંદેશ, જે એ જે સટાયર છે એ તો પહોંચવો જ જોઈએ, કારણ કે એ જ આ વાર્તાનું સૌથી ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ શું કહેવાય વસ્તુ છે.
જી જી ઓકે જી એક્ઝેક્ટલી
અને જો એ ફિલ્મમાં ન રાખીએ તો ફક્ત હસવા માટેની ફિલ્મ બનાવવી એવો અમારો ક્યારેય ઉદ્દેશ્ય હતો જ નહીં.
ઓબ્વિયસ.
હળવી ફૂલ રમૂજી ફિલ્મ, પણ આ તમને <laughs> એક આ સોશિયલ સટાયર તમારા સુધી પહોંચાડે, આ સંદેશ પહોંચાડે અને હાલના સમાજમાં જે જે કંઈ પણ આપણી સોશિયલ, પોલિટિકલ, ઇકોનોમિકલ જે તકલીફો છે, જે અલગ અલગ વર્ગો જે જે સંઘર્ષો સાથે જીવી રહ્યા છે, એ બધા જ અત્યારના બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસના સમયમાં આજની દુનિયામાં જે છે એનો જ અરીસો અમે આ વાર્તામાં બનાવવાનો પ્રયત્ન કર્યો છે. અને જે એમણે ભલે વીસ વર્ષ પહેલાં લખી, એ એ વખતે પણ એટલી જ બિલકુલ જ રેલેવન્ટ હતી અને અમે એનો બિલકુલ ધ્યાન રાખ્યું છે કે કારણ કે વાર્તાની આત્મા જ એ વસ્તુ છે, જો એ તમે કાઢી લો ને ફક્ત જોક્સ અને ફક્ત હસવા માટે કરો તો એવું નથી. એક એક વાત હું જરા આપની સાથે કરીશ, જે અમે વાર્તામાં હતું પણ અમે બદલ્યું છે કે વાર્તા બીજી એક ટેકનિકલ ટર્મ છે નાટકોની, ફિલ્મોની, કે એ ફાર્સ ફાર્સિકલ છે, ફાર્સ છે, કે જે સહેજ વાસ્તવિક જીવનમાં જેવા પાત્રો હોય, એ લોકોની વર્તણૂક વ્યવહાર જે પ્રકારના હોય અને જે પ્રકારે એ લોકો બોલતા ચાલતા હોય એ એ પ્રમાણે નહીં, પણ સહેજ ઓવર, સહેજ loud, over the top, કે જેમ કે ફિર હેરા ફેરી ફિલ્મ છે અથવા welcome નામની હિન્દી ફિલ્મ છે, એ પ્રકારની જે કોમેડી બનતી હોય છે એ ફાર્સિકલ કહી શકાય, એ એ પ્રકારની હોય છે, જે વાર્તામાં પણ હતું.
Over the top. Yes. ઓકે
વાંચતી વખતે આપણને ખ્યાલ આવે, પણ એ પણ પહેલેથી નક્કી હતું જ્યારે હજી કામ શરૂ કરેલું ત્યારે કે આપણે ફાર્સિકલ નહીં રાખીએ, કારણ કે ફાર્સિકલ ફિલ્મોનો એક જમાનો આવીને ખાસા વર્ષો, દસ પંદર વર્ષો બધી આવીને ગઈ, અને હું ખાસ વાસ્તવિક દુનિયાની નજીક રિયલિઝમ સાથે જોડાયેલા પાત્રો થ્રુ વાર્તા બતાવવા માંગતો તો એટલે અમે જરા ચેન્જ કર્યું છે કે ફિલ્મમાં ક્યાંય એવા પાત્રો નથી કે જે એ પ્રકારનો જોક કરતા હોય અથવા કંઈક એ પ્રકારે બોલતા હોય. ફિલ્મ આખી સિચ્યુએશનલ કોમેડી છે, એટલે પાત્રો સિરિયસલી એમનું કામ કરી રહ્યા છે, પ્રેક્ષકોને જોઈને હસવું આવશે, પણ પાત્રો પોતે મજા નથી લઈ રહ્યા એમ.
ઓકે અશ્વિની ભટ્ટે વીસ વર્ષ પહેલાં, એટલે જે અત્યારે સિનેમેટિક યુનિવર્સ બને છે એ કસબ કરામત Kamthaan, એ ત્રણેય એકબીજા સાથે કનેક્ટેડ છે.
જી, ત્રણેય. જી
એટલે ગુજરાતી ભાષામાં બહુ પહેલાં બહુ સરસ, જેમ કે એક પંડી ફોઈનું એક પાત્ર છે કે તમે આ કસબ કરામત Kamthaan વાંચવાની શરૂઆત કરો એટલે અશ્વિની ભટ્ટ એટલી સરસ રીતે એ બાકીની બંને તમે ન વાંચી હોય કે વાંચી હોય પણ એના રેફરન્સ રેફરન્સ સાથે શરૂઆત કરે છે.
જી જી
ઓકે, પીઆઈ રાઠોડ સાહેબ જે પાત્ર છે કે જે પાવરફુલ છે પણ નથી, તો એના માટે એના માટે હિતુ કનોડિયા.
જી નથી. હા, એટલે લખતી વખતે હિતુ સરનું ધ્યાનમાં નહોતું, પણ પછી જ્યારે અભિષેકભાઈએ સજેસ્ટ કર્યું હિતુ કનોડિયા, તો એ બિલકુલ જ એકદમ જ એપ્ટ લાગ્યું કે ઓફકોર્સ આ આ આમ હિતુ સરને સરનો એવો વિચાર જ નહોતો કર્યો. અને હિતુ સર હમણાંથી જે પ્રકારની ફિલ્મો કરી રહ્યા છે, જે પ્રકારે એમના પાત્રો સાથે પ્રયોગો કરી રહ્યા છે, એ પ્રમાણે જ્યારે અભિષેકભાઈ એમનું નામ સૂચવ્યું ત્યારે એકદમ જ એવું લાગ્યું કે હા, આ બિલકુલ બિલકુલ પરફેક્ટ છે.
જી
કારણ કે હિતુ સરનો માણસ તરીકેનો વ્યક્તિગત રીતે પણ એક એમનો જે કરિશ્મા છે કે જે જો તમે એમને મળો તો એ ખૂબ ગજબ છે, અને એક્ટર તરીકે એ કરિશ્મા તમને ઓન સ્ક્રીન દેખાય પણ છે કે એ બહુ સરસ રીતે, કારણ કે એમની એ ના બાળપણથી ફિલ્મોમાં જોડાયેલા છે, એટલે આટલી લાંબી કરિયર ને આટલો બધો અનુભવ, એટલે ખૂબ જ સરસ રીતે એ ફિલ્મના પડદે દેખાઈ આવે કે કેમેરા સાથે હિતુ સરને કામ કરતાં બહુ સરસ રીતે આવડે છે.
જી
એટલે જ્યારે એમનું નામ સજેસ્ટ થયું ત્યારે ખૂબ એટલે એકદમ જ મગજમાં ચોંટી ગયું કે ઓફકોર્સ પીઆઈ રાઠોડ એ જ હોઈ શકે. અને પછી જ્યારે હિતુ સરને હું પ્રથમ વખત જ મળ્યો અને હું સહેજ નર્વસ હતો કે સર છે અને હું this is my first film, પણ એમણે પહેલાં જ પહેલી જ મુલાકાતમાં અમારી ઓળખાણ થઈને એમને કીધું કે તમારી જે કંઈ પણ તમે, કારણ કે હું નાટક ને ફિલ્મનો વિદ્યાર્થી રહ્યો છું, હજી છું જ, કદાચ રહીશ, તો એ કે કે હું અલગ ફિલ્મ મેકિંગમાંથી આવું છું, પણ તમે જે રીતે કરાવશો એ પ્રમાણે હું બિલકુલ, તમે તમારી રીત પ્રમાણે, તમારી શૈલી પ્રમાણે હું પ્રયોગ માટે બિલકુલ રેડી છું.
હમ જી જી વાહ
એટલે આવું જ્યારે એમણે મારી સાથે પહેલી મુલાકાતમાં જ કર્યું ત્યારે હું બિલકુલ એકદમ મારો આત્મવિશ્વાસ પણ વધી ગયો કે હું આમની સાથે એકદમ મિત્ર તરીકે કહી શકું. અને એ પણ એટલા જ કોન્શિયસ, જાગૃત હતા કે ક્યાંય પણ એવું લાગે કે ધ્રુવનાથ તને જે જોઈએ છે એવું નથી, અથવા તો મેં કંઈક મેં કંઈક જુદું કરી નાખ્યું છે, અથવા તો ક્યાંક હું લાઉડ થઈ ગયો છું કે જે કદાચ ગુજરાતી જૂની ફિલ્મોમાં એવું હતું કે સહેજ તમને લાઉડ કેરેક્ટર મળે તો એવું ક્યાંય પણ થાય તો એમને પણ પોતાની રીતે ખૂબ એ કોન્શિયસ હતા કે તરત જ મને પૂછે અને હું જ્યાં સુધી ન કહું ત્યાં સુધી એ આગળ ન વધે એમ.
વાહ, રાઈટ. બધે પાત્રો સરસ છે, પાત્રો સરસ છે અને અભિનેતા એટલે કે કાસ્ટિંગ સરસ છે.
જી જી
ધ્રુવનાથભાઈ, મને એમ માનીને કે મતલબ જે ફિલ્મ જોઈ લેશે એના પછી ફિલ્મ બીજી ફેબ્રુઆરીએ રિલીઝ થાય છે, તો એ જે ક્લાઇમેક્સનો જે સીન છે જેમાં બહુ બધા કેરેક્ટર્સ ભેગા થાય છે, એના શૂટિંગ વિશે થોડી વાત કરી શકશો?
જી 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 કેરેક્ટર્સ. આમ બધા જાણે જ છે કે ગુજરાતી ફિલ્મોનું બજેટ આમ ખાસું મર્યાદિત હોય છે અને એ જ એ પ્રમાણે જ કરવું પડે. તો ક્લાઇમેક્સ એટલા માટે, એક તો વાર્તા વાર્તાનો અંત ત્યાં આવે છે, કમઠાણ ત્યાં પૂરું થાય છે અને અથવા બીજું કમઠાણની શરૂઆત થાય છે એમ. તો બધા જ પચાસ સાહીઠ જેટલા જે પાત્રો ફિલ્મોમાં છે એ બધા જ સાથે આખો ગામમાં જો મુખ્યમંત્રી આવવાના હોય અને છવ્વીસમી જાન્યુઆરીનો કાર્યક્રમ હોય તો કેટલા બધા લોકો એકસાથે હોઈ શકે, એટલે પોલીસ બેન્ડ છે, પોલીસની ટુકડીઓ છે જે પરેડ કરવા માટે આવી છે, બીજા મહેમાનો છે, આવી રીતે બધા ભેગા થઈને છસો જેટલા કલાકારો કે જે કેમેરામાં દેખાશે, એમના સિવાય પાછળની ક્રૂ કે જે કેમેરાની પાછળ રહીને બધું કામ કરી રહી છે, એટલે લગભગ આઠસો જેટલા માણસો એકસાથે એ દિવસે કામ કરવાના હતા અને અમારે આખી વસ્તુ એક દિવસમાં પૂરી કરવાની હતી કે આખો આટલો મોટો ક્લાઇમેક્સ કે જે ફિલ્મની ફિલ્મને વાર્તાને આખી બધી ઘટનાઓનું કેથાર્સિસ અપાવે એ પ્રકારની સિચ્યુએશન ઊભી થાય છે અને એ અમારે પડદા ઉપર દેખાડવાની, એટલે ડબલ કેમેરા સેટઅપ અમે લગાડેલા. ડિરેક્શન ટીમે અને પ્રોડક્શન ટીમે બધાએ ભેગા થઈને ખૂબ ડિટેલમાં શોર્ટ્સને લઈને બધા કઈ રીતે વ્યવસ્થા જાળવશે, આટલા બધા લોકોને સાચવવાના.
નડિયાદમાં કઈ જગ્યાએ શૂટ થયું છે?
અમે આણંદના આણંદ પાસેના વસો ગામમાં શૂટ કર્યું છે, એટલે વસો ગામના સરપંચ અને વસો ગામના માણસો કે જે આખું મહિનો અમે ત્યાં રહ્યા અને એ લોકોએ જે અમને સાથ સહકાર આપ્યો છે, એટલે આખું ટીમ એફર્ટ કે જેમાં કલાકારોથી લઈને આ જે પાછળ કેમેરા પાછળના બીજા જે ટેકનિશિયન્સ છે બધા જ, ખાસ તો કલાકારોમાં અરવિંદ સર કહું કે દર્શન સર કે સંજય સર, કારણ કે બધા જ વડીલ કલાકારો છે.
આણંદ. હમ જી.
આવા તડકામાં કામ કરવું અને બધાએ ખાધા પીધા વગર કે આપણે ક્યાંય અટકાવવું નથી શૂટ અને આપણે ચાલુ રાખો, કારણ કે ક્લાઇમેક્સ કોઈ પણ વાર્તાનો હોય તો એ બનાવવા માટે તમારે કેમેરા પર પણ, એડિટિંગ ટેબલ માટે પણ તમારે અનેક બધી વસ્તુઓ અલગ અલગ રીતે લેવી પડે, અલગ અલગ એંગલ્સમાં શોટ્સ લેવાના અને સ્લો મોશન્સ હોય કે બીજી ટેકનિકલ રીતે તમારે અનેક વસ્તુઓ કરવાની હોય. એટલે આ બધા સાથે અને એક દિવસની અંદર, એટલે મેનેજમેન્ટ જે પ્રોડક્શન ટીમ અને ડિરેક્શન ટીમ એ બે જણાએ જે મહેનત કરી છે અને આ કલાકારોનો સાથ સહકાર.
અને મને પ્રસંગ જે ગીત છે એ તો ગીત મેં જોયું, આ વિઝ્યુઅલ્સ જે તમે કયા એ હું હવે જોઈશ.
પરસંગ જી, પરસંગ પરસંગ, હા, <laughs> પરસંગ,
પરસંગ, અભિષેકભાઈ પરસંગ, પણ એ એ જે ગીતનું શૂટિંગ જે ધમાલ હતી એમાં મને મિત જાની પણ નાચતા દેખાય છે, તો
જી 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 જય જી જી જી. <laughs> એના વિશે વાત કરું?
કયો ને મને
પરસંગ સોંગ છે ને, એ જ્યારે લખવા બેઠેલો ને ત્યારે પહેલેથી, પહેલા ડ્રાફ્ટથી એ વસ્તુ ત્યાં છે કે વાર્તામાં આ ગીત તો હશે જ, આ ગીત આવશે જ એમ.
કે આવું જ કંઈક ગીત આ પ્રકારનું.
કારણ કે આમ કેવું છે કે વાર્તાનું જે પ્રકારનું ફોર્મેટ, એટલે જે પ્રકારની આ વાર્તા છે, જે શૈલી છે વાર્તાની, એમાં ક્યાંય આમ કોઈ ગીત સેટ નથી થતા એમ.
હમ હમ
તમે વાંચતા હોવ ત્યારે પણ તમને ખ્યાલ આવે, પણ એ એ કેથાર્સિસ પર લાવવા માટે, એ જે ક્રેસેન્ડો પર વાર્તા લાવવા માટે ક્લાઇમેક્સ પહેલાં, પ્રી ક્લાઇમેક્સમાં મેં સ્ક્રીન પ્લેમાં ગીત લખેલું કે અહીંયા આવું એક ગીત આવશે જ. અને આ એક ગીતની મને ખબર હતી કે આ તો પહેલેથી ફિલ્મમાં છે, અને એ ગીતની ખબર હતી કે અમે ફિલ્મમાં બે ટીમ છે અલગ અલગ, બે સમાજના બે અલગ અલગ વર્ગ છે, એક પોલીસ ખાતાના માણસો છે, એક તરફ સમાજનો નીચલો વર્ગ કે જે ચોર કોમ્યુનિટી કહો કે એ લોકો છે.
જો ચોર કોમ્યુનિટી.
અને આ ચોર કમ્યુનિટીમાં એમના સમાજમાં એક આ નાનકડો પ્રસંગ છે. તો બે હજારના વર્ષની વાર્તામાં આવા નાનકડા ગામમાં એ ત્યાં એ લોકો આ કઈ રીતે ઉજવતા હશે, એ હવે કલ એ કલ્પના કરવાથી <laughs>
તમે અભિષેકભાઈને આમ કંઈક કહ્યું હતું કે મને આ આવું કંઈક ભાષા સાથે ગીત જોઈ છે કે પછી?
અમે એ પણ નક્કી હતું કે છે ને ચરોતર પ્રદેશનું ગામ રાખવાનું છે. અશ્વિની દાદાએ તો નડિયાદની જ વાર્તા લખી છે, પણ ક્યાંય કોઈને મનદુખ ન પહોંચે એટલે આપણે વાર્તામાં એક કાલ્પનિક ગામ રાખ્યું છે.
જી જી હમ હમ
અને જે ચરોતર પ્રદેશમાં જ રહેશે એ જ ગામના પાત્રો હશે ને એ લોકો ચરોતર બોલી જ બોલશે, એમના વાણી વર્તન વ્યવહારમાં ચરોતરની જે શૈલી છે, ત્યાંની જે ખાસિયત છે એ દેખાવવી જોઈએ. એવું લખતા પહેલાં જ નક્કી હતું કે એ તો આપણે કરીશું જ ગીતમાં, કારણ કે આ નીચલા વર્ગ જે બતાવી રહ્યા છે એ લોકોની એક વિશિષ્ટ બોલી છે, એ લોકોની જે ભાષા છે, અને એમના ઘરમાં જો કોઈ પ્રસંગ હોય તો એ લોકો ભેગા થઈને કયા પ્રકારની ઉજવણી કરી શકે અને એ બધા સાથે જે ચોર પોલીસની ઉંદર બિલાડીની રમત ચાલી રહી છે એને પણ દર્શાવે એ પ્રકારના ગીતની અમારે જરૂર હતી.
અને ગીતમાં હું આ હમ હમ અને અભિષેકભાઈએ ગીત લખ્યું, પછી મેહુલભાઈ એ સંગીત સર્જ્યું કે પછી સાથે બધું સાથે થઈ હતી?
અભિષેકભાઈ લગે ના, એ બંને વસ્તુઓ સાથે ચાલતી હતી, કારણ કે જેવી રીતે વાર્તા માટે આ બધા રિસર્ચનું કામ થયું તો એ રિસર્ચ બધા અલગ અલગ ડિપાર્ટમેન્ટ્સમાં પણ પહોંચાડવામાં આવ્યું, અને ડિપાર્ટમેન્ટલ હેડ્સ છે કે production designer Durga Prasad sir, costume designer Nikkiben, કે અંકિત સર જેમણે સિનેમેટોગ્રાફી કરી, અને ખાસ મેહુલભાઈ.
હમ ઓફકોર્સ, હા, જી જી
મેહુલભાઈને તો અમે જ્યારે શૂટ થયું એના ચાર પાંચ મહિના પહેલાંથી જ લગભગ કોઈક આગળનો ડ્રાફ્ટ એમને નેરેટ કરી દીધેલો કે ત્યારથી એમણે રિસર્ચ કરવાનું શરૂ કરેલું કે બે હજારના વર્ષમાં આવા નાના ગામમાં આવી ઉજવણીમાં કયા પ્રકારના વાજિંત્રો હતા, એ વખતના સ્પીકર અથવા જે કંઈ પણ ટેકનોલોજી અવેલેબલ હતી એમાં કયા પ્રકારનો સાઉન્ડ આવતો હતો, કયા પ્રકારનો સાઉન્ડ લોકો સાંભળતા હતા.
ઓકે. અને ઘનશ્યામ ઝુલા,
ઘનશ્યામ ઝુલા એ બહુ ઇન્ટરેસ્ટિંગ પ્રસંગ છે. એટલે મેહુલભાઈ આવા મેહુલભાઈએ એ તો સંગીતના, હું તો એમને <laughs> હા, અને હું તો એમને સંગીત એટલે જાદુગર જ કરું કહું છું, કારણ કે જે સંગીતની કલ્પના એ જે લઈને આવે છે તો એ રિસર્ચ એમણે એમની રીતે સંગીત માટે કરેલું કે આ શું થઈ શકે.
<laughs> મે મેહુલ સુરતી એટલે હેલારોના સંગીતકાર મેહુલ સુરતી. યસ,
હવે હું છે ને ઘનશ્યામ ઝુલા ઝુલા લોક કલાકાર છે, ઉત્તર ગુજરાત કચ્છ કાઠિયાવાડના ખૂબ જ જાણીતા, પણ એમણે ફિલ્મોમાં નહોતું ગાયું અને મને આઈડિયા નહીં.
પ્લીઝ. હમ
અને એમની એક પોતાની શૈલી છે, એક એક પરફોર્મન્સ હોય છે.
શૈલી છે, એક્ઝેક્ટલી.
એમને સાંભળવાનો તો ઠીક, એમનો અવાજ કેટલો બુલંદ છે અને એમને જોવાની ખૂબ મજા આવે, કારણ કે એ જે મજા સાથે ગાતા હોય છે, એમના ચહેરાના એક્સપ્રેશન્સ, એમના બોડી મૂવમેન્ટ્સ ને બધું જોવાની મજા આવે.
ને એમનો અવાજ, એટલે અવાજ આવે ને એટલે યસ, એ અલગ છે, મજા આવે.
તો એ છે ને હાલ સોશિયલ મીડિયા પર ખૂબ એમની રીલ્સ આવતી હોય છે, અને હું ઇન્સ્ટાગ્રામ પર કોઈક એકાદ બે રીલ મને જોઈ હશે ને મને આમ કે આ કોણ કલાકાર છે, મેં લાઈક કરી હશે, એટલે મારા ફીડમાં એમની રીલ્સ ખૂબ આવતી હતી.
ઓકે
અને મેં જસ્ટ મજાક તરીકે જ એટલે અભિષેકભાઈને કીધેલું, જ્યારે આ આ કોણ ગાશે એવી જ્યારે વાત ચાલી રહેલી તો મેં આમ અભિષેકભાઈને બતાડેલું કે જો આ જે આ કલાકાર જે છે ઘનશ્યામભાઈ, આ મેં કીધું આમની સ્ટાઇલ જો આમ તેમ, અને મેં મજાક રીતે જ કરેલું, પણ અભિષેકભાઈ એમને એમની એમને લઈ આવ્યા, એમની સાથે વાત કરી અને એમણે ફિલ્મ ફિલ્મમાં આવી રીતે પહેલી વાર ગાયું છે.
ઓકે ઓકે
અને જ્યારે ગાવા માટે આવ્યા તો એ પણ ખૂબ નર્વસ હતા, કારણ કે પહેલી વાર એ કે હું તો લોક કલાકાર છું, હું તો લોકો સામે બેઠા હોય આ પ્રકારે સ્ટુડિયોમાં ગાવું, આ એ એમને એક એક એ પણ નર્વસ હતા.
<laughs>
અને પછી જ્યારે એમણે ગઈ લીધું ત્યારે પછી મારો આગ્રહ હતો અભિષેકભાઈનો ને બધાનો કે ફિલ્મમાં દેખાય પણ એ કે જે એમની જે ખાસિયત છે એ પણ આપણે દેખાડવી છે.
માં પણ દેખાય સ્પેશિયલ અપિરિયન્સ.
એટલે એ એ દિવસ માટે આવ્યા પણ ખરી અને સરસ મજાની અમારી સાથે મજા પણ કરી. અને એટલા મોટા કલાકાર મને આવીને મળ્યા ત્યારે કે ધ્રુવનાથભાઈ જો હું આવી રીતે મેં ફિલ્મો કરી નથી, મને ખબર નથી સાહેબ, મને શીખવાડજો, ભૂલ થાય તો સમજાવજો. પણ એમની સાથે ખૂબ મજા આવી.
મને આ ઇન્ટરેસ્ટિંગ લાગે છે ધ્રુનાથભાઈ એ રીતે કે સૈયર મોરી રે ફિલ્મમાં જિગ્નેશ કવિરાજ દેખાય છે, એક ડાયરાનો પ્રોગ્રામ છે ફિલ્મમાં અને એમાં જિગ્નેશ કવિરાજ આવીને ડાયરો કરે છે.
જી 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 હા
જિગ્નેશભાઈ તો ફિલ્મો કરે છે, પણ આ એક કેમ કે આપણે અલગ ભાગ ન પાડીએ, પણ એક જે અર્બન કહો કે જે ફિલ્મ છે અને આ જે બીજું ગુજરાત છે કે જે આખું ગુજરાત આમાં ભેગું થાય છે, એટલે બહુ સરસ સરસ બાબત છે.
જી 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 હા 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 જી. એટલે જેમ કે હિતુ સર છે, હિતુ સરે આટલી લાંબી કરિયરમાં એ ગુજરાતી સિનેમાના જેટલા પણ અલગ અલગ સ્વરૂપો છે એ બધા જ બધા જ જોયા છે.
બધે બધે જોયા.
એટલે હિતુ સર છે કે સંજય સર હોય કે અરવિંદ વૈદ્ય સર જે કે જેમણે નાટકોના આટલા મોટા આર્ટિસ્ટ, પછી ફિલ્મો, સિરિયલો, દર્શન સર છે, અને બીજા પણ જે સિનિયર પ્રોડ્યુસર્સ હોય કે કલાકારો, હિતેન કુમાર છે કે હિતુ સર છે, આ બધા સાથે હું અને મને ખ્યાલ છે કે હું જે જે યંગસ્ટર્સને રિપ્રેઝેન્ટ કરું છું કે જે હાલ બધા ફિલ્મો લખી રહ્યા છે, ફિલ્મો બનાવી રહ્યા છે, અમે બધા ઇવન મલ્હાર મલ્હારભાઈ જે છે અને યશભાઈ છે કે જે બધા કલાકારો પણ છે, અમે બધા અમારી એકબીજા સાથેની ચર્ચાઓ એ ચાલતી હોય છે.
એક્ઝેક્ટલી, અરે અદ્ભુત. દર્શનભાઈ જી,
અને ખાસ આ સિનિયર્સ સાથે હું, હિતુ સર, સંજય સર ને એ લોકોની તો ક્લેરિટી પણ એટલી ગજબ છે કોઈ પણ વસ્તુને લઈને, તો એમની સાથે આ ચર્ચા ચાલતી હોય છે કે જે અર્બન અને રૂરલ આ જે બે અલગ ભાગ પાડ્યા છે ને, એ અમે અમે એવી રીતે વિચારતા જ નથી.
અને હવે ભૂસાઈ પણ રહ્યા છે,
હા, અમે એ રીતે જોતા પણ નથી. પણ એ ખરું કે જે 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 આમ એવું એવું માનવામાં આવે છે અથવા એવું કદાચ થતું પણ હશે કે રૂરલ ઓડિયન્સ જે છે એ લોકો આપણી ફિલ્મો સુધી નથી આવતી, કારણ કે આપણી ફિલ્મો ઓલમોસ્ટ ઘણી બધી અર્બન વસ્તુઓને, શહેરોને, હા, કનેક્શન કપાઈ જાય છે.
એટલે કનેક્શન કપાઈ જાય છે.
એટલા માટે પણ આ એક એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ હતો કમઠાણને પસંદ કરવાનો, કે મને એ ખૂબ હતું કે આ છે ને અર્બન ને રૂરલ જે ભાગ જે બધા માને છે, જે અમે તો નથી માનતા, પણ એનો એક બ્રિજ બની શકશે કે એ પણ ઓડિયન્સ આ માણી શકે અને અર્બન તો ખાસ.
હમ એક્ઝેક્ટલી,
અને હું હજી કહું કે હજી જે બીજા રાઇટર્સ જે બે હજાર ત્રેવીસમાં પણ ખાસા પ્રયોગાત્મક ગુજરાતી ફિલ્મો આવી છે, હજી બીજી ગુજરાતી ફિલ્મો જે હવે બે ત્રણ વર્ષમાં આવી છે એમાં આ પ્રકારનો જ સમન્વય થશે, કારણ કે અમે બધા જ એ જ જોઈ રહ્યા છીએ કે ફક્ત અર્બન ઓડિયન્સ નહીં, ફક્ત પેલી જે જનરલાઇઝ તમે કોઈક પણ હીરો હિરોઈન અથવા મિત્રોવાળી એવી કોઈ વાર્તાવાળી ફિલ્મ નહીં, પણ ફિલ્મના વાર્તામાં ખૂબ પ્રયોગો કરી ગુજરાતી વાર્તા એમ.
થશે થશે. ગુજરાતી ગુજરાતી વાર્તા.
કારણ કે આ વાર્તામાં પણ એવું જ હતું કે એક તો ગુજરાતની માટીનો રંગ બતાડવા માટે કમઠાણથી મોટું બીજું શું હોઈ શકે કે જ્યાં તમે ચરોતર પ્રદેશ બતાડો છો, એક નાનકડું ગામ બતાડો છો, એના પાત્રો, એની બોલી, એ જે કપડાં છે, જે જગ્યાઓ છે. એટલે એ એ એ કેટલી સરસ વાત છે કે જે હું અમદાવાદનો છું, અમદાવાદમાં જ મોટો થયો છું, રહ્યો છું, છતાં મને જોવાની મજા આવે તો મને ખબર છે હું જે પેઢી અથવા જે લોકોને રિપ્રેઝેન્ટ કરું છું એમને પણ મજા આવશે.
Right
અને ઓફકોર્સ જે ગામમાં અમે કામ કર્યું, ગામના લોકો સાથે એમના જ જેવા પાત્રો એમની સામે ઊભા છે, મજા કરી રહ્યા છે, તો એ લોકોને પણ જોવાની એટલી જ મજા આવશે.
રાઈટ
અને ગુજરાતની માટીનો રંગ કે જે તમને હિન્દી ફિલ્મોમાં ન દેખાય, બીજી ફિલ્મોમાં ન દેખાય, પણ જે રિજનલ ફિલ્મો જે વસ્તુને દેખાડતી હોય છે એ અમે દેખાડવાનો પ્રયત્ન કર્યો છે.
right રાઈટ. વાંચજો, પુસ્તક વાંચજો અને ફિલ્મ જોજો, અને અમે જલ્દી જ એમના બીજા પ્રોજેક્ટ પહેલાં અને બીજા પ્રોજેક્ટ વખતે પણ વાત કરીશું ધ્રુવનાથભાઈ સાથે. Thank you ધ્રુવનાથભાઈ વાત કરવા માટે.
Thank you so much પાર્થભાઈ, thank you so much, ખૂબ મજા આવી.
Thank you so much.
અને ઓફકોર્સ પાર્થભાઈ સરસ સવાલો પૂછે જ છે, અને આપ સૌને વિનંતી કે આપ બીજી ફેબ્રુઆરીએ ફિલ્મ જોવા જાઓ, તમારા માટે બનાવી છે.
યસ.